તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. બીમાર થઈ ગયા કે કોઈ મજા આવતી નહીં વિડીયો તો બનાવીએ. આજને આપણે સર સરપ્રાઈઝ એક આપણે એક સ્ટેન્ડ લાયા, તમને બતાવું પાછળનો કેમેરો કર તો જોજો, મસ્ત સ્ટેન્ડ ખાલી વિડીયો બનાવવા લાયા. તો જોજો આપણો સ્ટેન્ડ.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, આપણા સ્ટેન્ડ હા, પણ તમને કેવું લાગતું છે? પહેલાં પહેલાં તો કોઈ કહે છે આ બેટરી
આમ અંગારો અંગારો હોય ને એવું લાગે. જો ગાઈસ,
બેટરી હોય એવું લાગે ને પાવર વાળી.
જો બતાવો, આ
જો તો આપણે સ્ટેન્ડ લાયા, હવે આવો ખોલે, કમ્પ્લીટ દેખાય.
કમ્પ્લીટ દેખાય ને? જો આપણે આ નવું નવું હે, ફાવતું નહીં, કાલે જ લાયા. જો આ ઓમ ખુલે પછી આ જો આવું ઓમ,
મોટું કર ને પહેલાં, એ બધું નહીં, મોટું કર, સ્ટેન્ડ મોટું કર.
આ જો તો ગાઈસ આટલું મોટું, આટલા તો આપણે કમ્પ્લીટ.
એ કેસ
હા, બ્લૂટૂથ કનેક્ટ થાય.
ટોટે પેલો કરી દે ને. હા, બ્લૂટૂથ જો સીટ બતાવી દે
આવી જો આવી સીટ અને કે લાઈટ આમ વાદળી આમ લપ લપ થાય.
બ્લૂટૂથ. હા, તો આપણે પેલો કર, હવે ઊભું કરી દે સારી રીતે. તો જો ઊભું રહી જઈને હવે એના ઉપર ફોન ગોઠવીને બતાવશું.
આમ લાવ ફોન.
આપણો આમાં વિડીયો ઉતારતા હતા, પણ આજે બીજા ફોનમાં વિડીયો ઉતાર્યો. સર સમજ में नहीं आ रहा है,
હા, ઓમ.
ચમ એમ કરું રે. તો જો સ્ટેન્ડ બે આડે
રાહુલભાઈ હજી પાહા થોડા કલી ગયા હે. જો આવો આમ
બીમાર થઈ ગયા આપણે. જો બ્રો, હવે આખું સીન બતાવી દઉં. તો જો
હવે બ્લૂટૂથ કનેક્ટ કરીને બધા
તો આપણે બ્લૂટૂથ કનેક્ટ કરશું. તો આજે સોરી એવું તો ડાયરેક્ટ કનેક્ટ કરી દેવાનું. અહીં ચાલુ કર બ્લૂટૂથ. તો જો અહીં ચાલુ કરશે કે વાદળી લાઇટ થશે.
અહીંથી.
દબાઈ રાખ, દબાઈ રાખ, બટન દબાઈ રાખ તો જ થશે. બસ બંધ થાય. જો
હા
તો મિત્રો, આપણે બંધ કરવાનું કારણ હતું કે બેન આપણે બેઠા હતા, પણ જે નહીં જેને મોટર ચાલુ કરવાની તે આવી ગયા, તેના કારણે આપણે વિડીયો બનાવવાની મજા ના આવી.
હા, એટલા આવી ગયા.
એ ઘેર આવી ગયા આપણે. જો ડબલ કેમેરા દેખાય, જો इसमें ઉતર રહા હે. તો આપણે અહીં સીટ ચાલુ કરવાની હતી. જો થઈ ગઈ મળતે આગળ. જો લાઇટ દેખાય ને વાદળી,
બ્લૂટૂથ છે આવું
દબાઈને કનેક્ટ કર તો હજુ બ્લૂટૂથ કનેક્ટ થાય,
બરાબર
ઓટોમેટિક થઈ જ જશે. આપણે કરી દઉં હયો હયો થઈ ગયું.
આવું પેલું. હા,
લાઇટ ફૂલ કરી દે મારા ફોનમાં.
કેમેરા ચાલુ કરી દે. તો જો બટન દબાય, એક ફોટો પડશે. જો
ઉભરે, કેમ ના પડ્યું? બસ બ્લૂટૂથ નહીં થયું કનેક્ટ, નહીં થયું કનેક્ટ ગાઈઝ, કનેક્ટ નહીં થયું, બીજું કશું પ્રોબ્લેમ નહીં, કનેક્ટ નહીં.
બરાબર કનેક્ટ નહીં થયું. ફોન આપણો હેંગ મારા.
આવું
હા, એવું પેલું પેલું
ના ના
થઈ ગયું, થઈ ગયું. ખબર નહીં હજુ થઈ ગયું, લગભગ થઈ ગયું.
નવ્વાણું ટકા હું હતું
તો જો જો સીટ દબાવવા તો જો આ પડી જાય ને, અહીં સીટ દબાવવાની અને અહીં ફોટો પડી જાય.
ફેરથી બ તે આ પાવે
જો મારી બેનો પડશે ભાવ તો પડી જાય સિસ્ટમ એ બ્રો.
સિસ્ટમમાં
તો આપણે પેલું કરી દે, પેટી પેટી નહીં, ખાલી આપણે તો નવું નવું લાયક ચોલાત કરવો પડે.
હે એવું તું કદે
ના કર દે, કર દે, કર દે યાર મેં
ચાલ કે સ્ટેન્ડ
હા ડાયરેક્ટ કરી દે, પોણી ના ડાયરેક્ટ ડાયરેક્ટ. તો આપણે પેલી શું કહેવાય વાડકી એ લાવવાની ભૂલી ગયા.
ફોન લે લાવે
તો પીવા રાશી તું હવે નતું લે પેન બા અમે કાઢ્યું. ઓમ કરવાના, ઓમ અંગૂઠાથી ટનપા
આમ નહીં કરો.
જેમ કરે એમ કર ના.
ખચારા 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 આઈ ગઈ છે.
તો જો આપણો શૂટ ચાલુ જ છે, કરી દે.
હા ચલો કર કરું ચલો. ગદ્દારી કર બે આ તો.
હવે એમ જ કરી દે ડાયરેક્ટ
હા જો આ સિસ્ટમ ફાડ દે
સિસ્ટમ ભૈયા. તો આપણે જો બે બે ચોલ્લા લાગે.
માસી માસી
તો આપણે હવે નવું નવું લાવે ને આપણે યુટ્યુબ વિશે કહી દે.
બે બે કાઢ્યા લ્યા. તો ગાઈસ, હા ગાઈસ, મોનોટાઈઝ ચેનલ થઈ જવાય છે.
તો આપણે પેલું કહી દે, મોનેટાઈઝ બતાવી દે, ડાયરેક્ટ બતાવી દે.
એપ્લાય તો કરી દીધી હો
વાયટી સ્ટુડિયો ખોલીને બતાવી દે.
એપ્લાય
જો આપણે વાયટી સ્ટુડિયો બતાવીએ. આ ચોકડી માર ને પેલું my Jio application.
YT.
તો જો આપણે વાયટી સ્ટુડિયો ખુલો, છેલ્લે જવા દે. જો
જો પૈસા તો કમાઈ લીધા આપણે જીવો.
બધું જો આ મોનેટાઈઝ કરવાનું આવી ગયું આપણે ચેનલ.
જો. હા
અત્યારે દબાવતા નહીં, જેમ કે આપણે ઓછું ફાવે આવડે, પછી જવાનું મોને.
હા આપણું
જો વોચ ટાઈમ પૂરો થઈ ગયો.
બધું પૂરું થઈ ગયું ગાઈસ.
સબસ્ક્રાઈબ જેટલા આપણા
આપણે અગિયારસો આઠ થયા.
અગિયારસો આઠ થયા, તો આપણો મોનેટાઈઝ મતલબમાં ઓપ્શન આવી ગયું.
હવે આવશે વીડિયો.
ના, હજુ તો હજુ તો ગૂગલ એડસેન્સ પિન મંગાવવાનો ભાવ, ગૂગલ એડસેન્સ પિન મંગાવવાનો, પછી આપણો મોનેટાઈઝર થઈ જાય.
હમ
તો
પછી સારું કઈ સ્ટેન્ડ લાવી મોટું બીજું.
પછી તો સ્ટેન્ડે લાવવાનું, ફોને લાવવાનો. તો આપણે સ્ટેન્ડે લાવવાનું અને ફોને લાવવાનો. તો ચલો આ વિડીયો આટલે પૂરો કરીએ. તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, પરમાર ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બાબારી. કોમેન્ટમાં લખજો જય બાબારી, કેમ કે રામાપીરની દયાથી જ બધું થયું. તો જો સ્ટેન્ડ આપણે આવી ગયો, વિડીયો બે ત્રણ દાડામાં ચાલુ થઈ જાય. જય માતાજી, જય બાબારી.